કેમ છો મિત્રો, મજામાં? આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે તમને હું બતાવીશ આપણી વાડી કેવી છે કેવી નહીં. સારી લાગે તો કમેન્ટ કરજો, લાઈક કરજો અને શેર કરતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો ભાઈ. ચાલો બન્યા રહેજો આપણા એન્ડ તક અને બતાવું તમને કે કેવી છે કેવી નહીં. સારી લાગે લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા રહેજો, ઠીક છે. ચાલો જો આ આપણી વાડી છે અહીંયા, તો આ રીતની છે. તો આ રીતની છે આપણી વાડી. અહીંથી કે આવડી મોટી છે અહીંયા. જો અને અહીંયા આપણું ઝૂંપડું છે. જો આ ઝૂંપડું છે આપણું. ચાલો તમને આગળ કવર કરી લઈએ પણ. અહીંયા આપણી પાણીની બોટલ ટીંગાઈ છે પીવા માટે. જો કવડી મોટી વાડી છે. જો આવડી મોટી છે આપણી વાડી. અહીંથી કે આવડી છે, બહુ મોટી છે. જો તમે ખાલી જુઓ અને એક નંબર ફર્સ્ટ ક્લાસ. લીમડા ભાઈ અહીંયા શું કરે? તો લીમડો પણ અહીંયા મોટા બધા થઈ ગયા છે લીમડા ભાઈ. ચાલો તમને બતાવું, આપણી વાડીમાં એક કૂવો છે, એમાં પાણી છે કે નહીં એ આપણે જોવાનું છે. તો ચાલો બન્યા રહેજો એન્ડ તક, ઠીક છે. તો આ પહેલી બાજુ કૂવો છે અમે. તો અહીંથી તમને ઝૂમ કરીને પણ બતાવી દઉં, ત્યાં જઈને પણ બતાવે, ઠીક. પાણી છે કે નહીં એ આપણે જોવાનું છે આજે. અહીંયા જો પાણીની ઓલી લાઇટની પેટી આવે ને મોટરની, એ છે, એ પણ તમને નજીકથી બતાવી દે. ત્યારે ઝૂમ કરીને બતાવું છું, તો બન્યા રહેજો આગળ, ઠીક છે. જો અહીંયા હમણાં ખેત કરાવેલી છે એટલા માટે જો કાંઈક આ રીતના પાળા બાંધેલા છે અને અંદર માંડવી પણ વાવી દીધી છે. આ રીતના કાંઈક ખેતીમાં પાળા બાંધવા પડે છે, ત્યારે ભાઈ મહેનત પૂરી કરવી પડે છે, ત્યારે વસ્તુ થાય છે ગમે. જો અહીં ટ્રેક્ટર પણ હાલેલું છે. અહીંયા કાંઈક વસ્તુ છે, હવે શું છે તે જોઈએ, ઠીક છે. જો આ શું વસ્તુ છે કોઈને ખબર હોય તો કહેજો કોમેન્ટ કરી કોમેન્ટમાં, ઠીક છે. જો નજીકથી બતાવી દઉં કેના ઈંડા છે, કોઈને ખબર હોય તો કહેજો. ફાઇનલી આપણે કૂવા પાસે પહોંચી ગયા છીએ. તમને ચાલો બતાવી દઈએ કૂવામાં પાણી છે કે નહીં. ચાલો એ જોઈ પણ એ પણ જોઈ લે, બન્યા રહેજો. અહીંયા આપણું માટલું છે, અહીંયા અહીંયા મશીન છે પાણી ખેંચવાનું અને કૂવો ખાલી છે ભાઈ. જો ફાઇનલી કૂવો ખાલી છે અને અંદર દાર છે પણ એમાં પાણી છે, ઠીક છે. જો ફાઇનલી હાવ ખાલી છે. આ રીતનો વ્યૂ છે અહીંનું અને અહીંયાથી જોઈએ તો કાંઈક આ રીતનું વ્યૂ છે. ફાઇનલી જો છે ને, બાકી એક નંબર વ્યૂ, એક નંબર એટલે એક નંબર. આવો નજારો જોવો હોય તો ગીરમાં આવવું પડે ગાંડા. આવો નજારો જોવો હોય ને તો ગાંડી ગીરમાં આવવું પડે ભાઈ, ત્યારે આ નજારો જોઈ શકીએ. દેખો અને બાકી એક નંબર નજારો.
તો ચાલો આ વસ્તુ શું છે ને એ કોમેન્ટમાં કહેજો, અને એ વસ્તુ અહીંયા આવશે, જેના પણ ઈંડા હશે એ અહીંયા આવશે. તો ચાલો તમે એન્ડ તક બનાવી લેજો, ઠીક છે. જો આપણે અહીંયા ફોન લગાવી દઈએ કાંક આ રીતે, આ રેકોર્ડિંગ કરી લીધું છે, કઈ રીતે આવે કઈ રીતે નહીં પણ તમે જોઈ શકશો. ચાલો આગળ તક બને રહેજો એન્ડ તક. જો
જો કાકા આ રીતે ટીટોડી આવે છે અને ટીટોડી ઈંડામાંથી બેસી જાય છે. જો આ રીતની ટીટોડી આમથી બાજુમાંથી આવે છે અને આ રીતે બેસે છે, ઠીક છે. તો બને રહેજો ઠેક છેલ્લે સુધી, ઠીક છે. ભાઈ સપોર્ટ કરજો, ગુજરાતી તમારો ગુજરાતી ભાઈ છું ભાઈ, તમે સપોર્ટ કરજો.
આ રીતનું કંઈક વ્યૂ છે એનું. જો જો તમે ખાલી એના બચ ઈંડા આટલું હું નથી કરતી યાર, માં તો માં જ છે યાર, માંથી વિશેષ કાંઈ નથી ભાઈ. એ બન્યા રહેજો એન્ડ તક. જો આ રીત જો આ રીતના કાંઈક કેરા કરેલા છે છે ને, બાકી એક નંબર કરેલા. આધુનિક સિસ્ટમ ભાઈ, આધુનિક, એ આધુનિક સિસ્ટમ સે હુઆ હે યાર. ગવડિયા તો મરી ગયા હતી ઢહડી ઢહડી, ગવડિયા તો હાથી ઢહડી ઢહડી મરી ગયા, પણ ત્યારે કેરા થતા. અત્યારે તો આધુનિક સિસ્ટમ છે. જો આ પક્ષી જોવા મળે અહીંયા. જો બાબુ ભૈયા, એ તો હમારા ખેત હે, ખેત. देखो बाबू भैया, जो ये अपन की हवेली है, हवेली, इसको हवेली बोलते हैं। અભી તો અત્યારે તો હજી બન્યું નથી, પણ બાકી આને હવેલી કહેવાય. હું જે ખેતરમાં રહેતા હોય એને ખબર હોય કે આને શું કહેવાય. હજી તો બાકી છે, કામ ચાલુ છે. જો અહીંયા બધી એની વસ્તુ પડી છે, તો કામ ચાલુ છે આનું, હવેલીનું કામ ચાલુ છે ભાઈ. જો આ શું છે કોઈને ખબર છે? જેને ખબર હશે એ કહે કોમેન્ટમાં, જેને ખબર હોય ને ભાઈ કહી દેજો કોમેન્ટમાં આને શું કહેવાય. જો આ વાઈટ છે અહીંયા આ રીત. જો તમે અહીંયા પણ પાણી ભરાઈ ગયું યાર. કુદરતની લીલા તો જો ચકલા છે ને પાણી વગર ન જાય, ચકલાનું પીવાનું પાણી છે યાર. તો આ કેન્સરની દવા છે, કેન્સરની દવા છે ભાઈ.
અને શું કહેવાય કેન્સરની દવા છે, કોઈને ખબર આને શું કહેવાય? બાકી મને તો ખબર છે કે આને કેન્સરની દવા કહેવાય. જો અહીંયા પણ એક કૂવો હતો, પણ એ બુરાઈ ગયો છે. જો છે ને, અહીંયા પણ એક કૂવો જ હતો. આ કેન્સરની દવાના ઝાડવા છે છે ને. અને શું કહેવાય કેન્સરની દવા, શું કહેવાય ને, કેન્સરની દવા છે. જો અહીંયા છે, કેવા મસ્ત મસ્ત ફૂલ આવેલા છે એમાં, આવેલા છે ને. તો કોમેન્ટ કરજો શું કહેવાય, ખબર હોય તો. કેન્સરની દવા કહેવાય ને. બાકી બે નામ છે હજી, ખબર હોય તો કોમેન્ટ કરજો. જો ઘણા બધા છે અહીંયા. હવે નેક્સ્ટ ટાઈમ હવેલી અહીંયા બનશે. જો બે અહીંયા લાકડા ખોડી દીધા છે અને અહીંયા બનવાની છે નેક્સ્ટ ટાઈમ હવેલી. બસ આપણે ફાઇનલી આપણે આવી ગયા આપણી જગ્યા ઉપર અને આ વ્યૂ જોઈ લ્યો. અને શું કહેવાય, લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ, સપોર્ટ કરજો, સારો લાગે તો વીડિયો. જો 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 એ શું હતું યાર, કોઈને દેખાય તો. તો ફાઇનલી આજના માટે એટલું જ. તમને વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજના માટે એટલું. બાય બાય, જય માતાજી. સારો લાગે તો શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય માતાજી.